Hello everyone, good morning and જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગ્યા છે 7 જેવું અને ઉઠ્યા અને આજે તો સ્કૂલ ચાલુ છે, તો વાન આવે છે અને છોકરાઓ જાય છે સ્કૂલે. અને મેં તો મંતવ્યને પહેલી વાર જોયો, એટલો મસ્ત તૈયાર થઈને સ્કૂલે જાય છે. અને આજે નાઈ નો પડી કે ના મારે નથી જવું, એ તો રેડી થઈ ગયો મસ્ત. તો ચલો બતાવું. અને મસ્ત અત્યારે વાતાવરણ છે એકદમ વરસાદ જેવું અને ગરમી પણ એટલી છે. હવે બસ જલ્દીથી વરસાદ આવી જાય. તો ચલો તમને લોકોને બતાવું કે મંતવ્ય કેવો લાગે છે, શું કરે છે. ગુડ મોર્નિંગ ગીરવા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ આજે ઘણાય માણસો સ્કૂલે જવાનું છે અને આ તો પહેલી વાર મંતવ્યને મેં તૈયાર થઈને જોયો. મંતુ મસ્ત ન લાગે. કઈ સ્કૂલનું નામ છે તારું મંતુ?
સૌરભ.
સૌરભ. જોયું ને બાકી મંત્રુની
મંત્રુણી.
<laughs> મંતુની એન્ટ્રી હો. શૂઝ ના I card ને ક્યાં તારું I card બધું હતું? હા, હીરો લાગે હીરો.
જો આને 2019 છે ને, મારે 2025 છે I card મારે.
તું શું ઉઠી હીરો?
જોવા હતું.
અને વંદુ ને મંતવ્ય બે સ્કૂલે જાય અને અહીંયા પણ વાન લેવા આવે. હવે કેટલા વાગે આવે મંતુ? હે મંતુ, કેટલા વાગે આવે?
કઈ છોકરી આવતી લાગે.
7:15 વાગે. ઓલી છોકરી એ જો તૈયાર થઈ ગઈ કે
આ કેટલામાં ભણે? છઠ્ઠામાં. મારે જેવડી એવી દીકરી છઠ્ઠામાં.
તું એ બેસી જાય હીરો હાલે નાઇટ ડ્રેસમાં. અને હીરોને એટલી ખુશી થાય છે કે એને નથી જવાનું, પણ જોવા હાટું કે આ બે કીમ જાય જોવા હાટું અત્યારે ઉઠી. કાં હીરવા?
બ્રશ તો કરતી છે ને ગંધારી.
મંતુ તો નાયો ધોયો કા મંતુ?
યો બાબા.
એ મંતુડા તું તો નાઈ ધોઈને જા કે નખ કાપ્યા, કાનમાં મેલ કાઢ્યો, બધું કમ્પ્લીટ. તો આ બધાય છોકરાઓ અહીંયા આવી ગયા તૈયાર થઈને. હવે વાન આવે એટલે. કા મંતુ બહુ વાર લાગી ગઈ, બહુ વહેલા તૈયાર થઈ જાય આ બધા. અને વાતાવરણ જો કેટલું મસ્ત છે.
હાલો આવી.
આવ્યું મંતુ બોલી સાઈડ ઊભો અને આવી ગઈ વાન. હાલ હાલ બીજા રેડી.
મારમાં તો ખોટખાય.
શું લાગે તારે જાવું કા?
માર નથી જવું. વાન ખડખામાં છે. ખડખાય
કુમાર આવી ગયા હાઈતમ આઈટમ કરવા, પણ રોકા હે નહીં, પેલા જતા રહેવાના છે. એ રોકાય કે એ સામે અમારે તું ચાલુ કર દે વ્લોગ. જો જય શ્રી કૃષ્ણ કરો. બેસી ગયું સત્સંગ કરવા. કોણ છે? ભાવનાબેન. આ કેદી આવો ભાવનાબેન? આ કેદી આવો? હા કેદી આવો? હું બનાવો આજ? વાહ, ભાખરી ચા. માયરા ન દેતા હો ભાખરી. હા માયો, એ તને ભાવે ભાખરી? તને ભાવે?
આમ જો તો કોણ
એ ન આવે. બીજું શું છે મમ્મી?
શાક ભાખરી.
એવું છે, સરસ. ચટણી હે ચટણી.
વિયા જો તું જો.
ચટણી પણ ખાંડી દીધા.
તો ભાઈ બધા બેસી ગયા જમવા અને આજે છે ભાખરી ચા. કુમાર આવ્યા તો ખરા, પણ ભાખરી ચા અચાનક આવ્યો, સરપ્રાઈઝ આપીને એટલે ભાખરી ચા ખાવા મળ્યા. બામણાસા પૂગીને ફોન કર્યો. એ સાલ છે ખરા ને? હા તો વાંધો નહીં હો. બાકી કલી કંઈક બીજું બનાવી દે. તાઈ બીન રહી ને કલી. હા કલી તાર ભાઈ આવ્યો બંસી નો તો કંઈક તમે બનાવ્યું ને?
બા
હા
ભાવે જ બનાવ્યું,
પછી ખાઈ પછી
હા
ભાવે જ બનાવ્યું.
ઓય તમને ખબર ના લાગે બની ગયું એટલે હવે મનતું જો.
નંદી ચેપલા મને પાલન મને
હા વાહ રે વાહ. તો ભાઈ આજે છે પાંચમ અને મમ્મી, કાકી અને બંસી એ કરે છે રસોઈ. જો તમે ક્યારના બધા. વાહ રે વાહ, ક્યાં ભેગું કામ?
થેપલા બનાવું.
વાહ રે વાહ. કાકી,
જીરાપુરી પહેલા બનાવવાની હોય.
મમ્મી એ સેવ. વાહ રે વાહ.
જીરાપુરી બનાવવાની.
હાલો આજે ટ્રાફિક જામ થવાની છે. બંસી થાય કે નહીં? હા થેપલા
મેં કેટલા તો વેસ્ટ કર્યા. પછી
કેમ થયું? આકાર નથી મેળવતો કે?
આકાર મેળનો આ ઘડી કમી નક્કી કરો, આમ કરો આમ કરો આમ કરો.
એટલે કેમ થયું પછી? તો એ આકાર તો મેળ નો આવ્યો ને.
રેડી જ છે.
ના ના, આવાજ કરવાનો, આવાજ
આવા કરવાના ત્રિકોણ, ગોળ નથી કરવાના. લે
ત્રિકોણ જ કરવાનું છે.
એવું છે.
જો સેવ કેવી સરસ.
આજ છે ને દાંત વિના માણસ ખાવાના છે, કાલ કોઈ રોટલો ઘડીને દે
આવો કાલ તો ફરજિયાત, એટલે કાલે એટલે હાતમ નથી ફરજિયાત બધા આખા જો અમારે એવડી મહેનત.
સરસ.
કોઈને ઘડી જ નથી દેવા છે.
હા બસ નિયમ જ કરી નાખજો.
નિયમ સક્સેસ નહીં જાય લગભગ તો. આ પેસેન્જર વધુ છે ને, ઓલા
ઈ ત્રણ ની અલગ વાત છે, બાકી બીજા કોઈ નથી કરી દેવા.
હા
પેસેન્જર અલગ છે ને, એ બધા અલગ અલગ કેટેગરી છે.
અમે બધા ખાલી એટલું
હું તો ખાઈ લઉં,
હા તો ખબર આમ જોઈ કઈ પ્રમદી.
હું તો ખાઈ લઉં, મને એવું કઈ નમરે.
હા નહીં, રોટલો જોઈ હો બંસી.
નો મયુર આપણે એટલું મમ્મી કાકી હું તો હાલો.
પણ અમે તો ના જ પાડી, હાલો કે કરો માં જ.
હું આ તો તમે
હા તો હા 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 આપણે અમે તો પહેલેથી કહી હાલો.
હા,
એ નહીં આવે, પૂરું થઈ ગયું.
આ કલી કે દીધી ગરમ
એ
મમ્મી બોલતા નથી એટલે મમ્મી કરી દે એવું લાગે.
કરતી.
મમ્મી તો કરી દે.
એક ના કરો, બે નો કરો.
જો મમ્મી એવું જ કરો તમે હો.
કોઈ નથી કરવો લે.
એ મમ્મી છે બંસી મારા.
હા, કઈ કઈ
તું
મમ્મી
તારે તો જતું રહેવાનું છે ને, એમ નહીં કહું તો ન્યા કરી દેજે રોટલા.
જોઈએ લે,
હું તો ન્યા ખાઈ જાય, અહીંથી 5 મિનિટ થાય.
અમારે તો બધા 2 દિવસ ખાય જ છે
હું રોટલા
તું હાઈતમ કરવા જાય છે આજ ફેરે.
આ વખતે મારે હાઈતમ કરવા, કાકી કીધું મને એ કઈ રોટલા ન કરો એટલે મારે હાઈતમ કરવા અહીંયા આવું આ વખતે.
રોટલા નહીં.
એટલે ત્યાં જાય છે આજ ફેરે.
એટલે કુમાર બિસાડા ક્યાં ગયા બાટલો લે?
તમે ન્યા આવો
એકલા બાટલો લે.
એમ જોઈ મયુર કેટલું યસ કામ કરે. તમે
એ ભાણે જ છે અમારો, એ પેલા કામ કરતો નથી કરતો જ અમે એ જ સરેથી દીધી દર્શી કરે બંસી હો. અમે પહેલેથી એ જ કીધું. એ બિચારા ઉઠી
મમ્મી કહું યસ છે ને તો કાકાને કે બાટલા ને બાટલો લે, કોઈ બાટલો લેવા નહીં આવતો.
એ હું તો સામે મેળો ક્યાં તે કે હાલો એ કે બાટલો લેવા દો, બાકી તમારે રસોઈ અધૂરી રહે. ભાઈ કુમાર હે ને બિચારા હે ને બાટલો લઈને બાટલો બદલાવા ગયા.
ડાયા કહેવાય. તમે
ના ના હું એના જ કામ કરતો.
શું કરો?
હા
કઈ કામ કરે. હા,
ના કઈ ન કરે. મયુરને એક હગાઈમાં એક જ કામ સીંધું તું મમ્મી અમી કે પેંડા લઈ આવજો, તો પેંડા તો આવ્યા જ નહીં. છેલ્લે ત્યાં બેઠા તો ખબર પડી પેંડા તો આવ્યા જ નહીં. અને પછી વિજય બિચારો, વિજય છે અહીંયા હિલ
વંશી રેવા દે, રેવા દે, રેવા દે મમ્મી.
ઘરની ઘરની કાપો.
નહીં મમ્મી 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 હું થયું તો ખબર? હા ત્યાં 4 દી પેલા એ લોકોએ મને કીધું કે તમે પેડા લઈ આવજો બામાવાળાને રેડી. એટલે મેં કીધું કે હું પેડા લેતો આવી. હું કહું એક કામ કરું, આજ સાંજે આવું ને તો લેતા આવું. તો ત્યાં શું કહેવાય કે દીસુ ને બંસી નહીં કે તો એ કઈ ખાઈ જાય બધા. બોલો હવે મારો શું વાક?
હાસી ને તમે 3 દી પેલા લઈ તો ખાઈ જાય.
એ કે અહીં જમાયું છે ને કે બધા ખાઈ જાય, એની પેડા નો મગવા એ બાને અને પછી મારા બાના દે ટાણે પછી પેડા મળે.
પછી વિજય સીલથી લેવા ગયો અને સીલમાં ગરમ ગરમ બનતા હતા.
કેવું થયું?
એ ભાઈ કે ભાઈ ગરમ જ છે, ઓલા નથી. તેની ગરમ ગરમ ભરી દીધા હતી. પેંડા નહીં, રબડી આવી, રબડી.
વિજય ગાડી ચાલુ રાખીને કલાક તો એમ હે ને હુઈકવા
ઈ ખેલ કર્યા.
એવા ખેલ કર્યા હતા. હાવ
પછી આ વખતે રક્ષાબંધનમાં પપ્પા જ લઈ આવ્યા કે હવે મયુર પાસે નથી મંગાવવા.
રેવા દે, એવું તો નતું કીધું. હા નહીં ઓલા ભાઈ હારી મગવા હતા, બીજા ભાઈ હારી.
એવું જ કીધું ને, એવું જ થયું ને તો કાંઈ તમારે
તમારે તમે કીધું કે ખાઈ જાય એટલે ન મગ્યો, એમાં અમે શું કરી કાકા કે બાકી તો હું તો લઈ આવ.
ઈ ભૂલ તમારી, ઈ ભૂલ તમારી.
હા એ ભૂલ તમારી છે.
બાકી અગાઉ તમે પુગાડી દે.
હા અગાઉ તો બગાડી જ દઈ ને, ટાણે કઈ ન હોય એ તો ટાણે.
અગાઉ હોય ટાણે હોય કામ.
ટાણે તો કઈ ન જડે હો, મુઈકા હોય હામાં તોય ન જડે.
હા એટલે જ કહું ચાલો તો.
અમે હગાઈ કરવા આવતા હતા અહીં ઠેલો ભૂલી હામો આ તોય વયા જતા હતા. મોટરમાં મીકો નતો તો.
હાલે આપણી હગાઈમાં જ.
હા, વાંથી હું ભાવના બી પૈસા વરી ગઈ.
હાલો ચાલો, તમારા ગામમાં તાવડો હતો ગૌશાળાનો, તો ત્યાંથી બધું લેવાનું છે, ફટાફટ લેતો આવું બાકીનું. તો ભાઈ હું આવી ગયો ગામમાં અને ગૌશાળા લાભાર્થી જનતા તાવડો છે અને બધા જો પેકિંગ થઈ ગયું અને થોડું ઘણું બાકી છે. અને ભાઈ લાડવાના પીંડિયા થાય, આ બાજુ ફાફડી ગાંઠિયા છે. પબલા મજામાં? તો વાંધો નહીં. શું હાલે, થઈ ગયું કે બાકી હવે થોડું ઘણું? બધુંય રેડી આખું. અને ભાઈ પબાભાઈ, ગોવિંદભાઈ અને બધા એના ગ્રુપ સર્કલનો બહુ મોટો ફાળો છે. બાકીના બધા હે, મને મળવું અહીં કેટલા કેટલા હે એ બધા. અને ભાઈ ભાસ્કરભાઈ ને બધા હે, ઘણા અત્યારે જમવા ગયા. અને આ રીતે પેકિંગ કરતા જાય 500-500 ગ્રામના. નાના છોકરા પણ જોવો તમે. અને ભાઈ આ છે મેન કાઉન્ટર કે જ્યાંથી અહીં તમે ઓર્ડર લખાવ્યો હોય ચિઠ્ઠી લઈ. અને આ અમારા બધા મહેતાજી ગ્રુપ છે અને ઓલા બધા વાં બેઠા, પબાભાઈ, ગોવિંદભાઈ ને બધા હે, રાજસીભાઈ, અરુણ કાકા, અજય ને. આ મજામાં ને? તો વાંધો નહીં. શું હાલે ગોવિંદભાઈ? શું કઈ સરપંચ સાહેબ? પપ્પાભાઈ મજામાં? રેડી ને કમ્પ્લીટ થઈ ગયું ને બધું? વાહ વાહ રે વાહ. ફોગા મજામાં ને? તો વાંધો નહીં. અને ભાઈ વાંથી આપણે કાઉન્ટરેથી ચિઠ્ઠી લઈને અહીં પ્રવીણભાઈ કાઉન્ટર સંભાળે અને એનું આખું ગ્રુપ છે. શું કઈ યસ, શું કઈ ચોચા મજામાં? તો ભાઈ અહીંથી આખો માલ સામાન લઈ લેવાનો, બધું આખું આમ સિસ્ટમેટિક હાલે. પ્રવીણભાઈ મજામાં ને?
મજા મજા શાંતિ.
રેડી ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો ને?
કઈ અમારા પરબતભાઈ એટલે કઈ ન ઘટે.
વાહ રે વાહ. અને અંદર આખો એમ, અને અંદર આખો સ્ટોક છે,
અમારા પ્રમુખ છે. હા, પરબતભાઈ પ્રમુખ. તમારે કઈ માલ વધઘટ થતો હોય તો પબ્બાને ફોન કરજો.
એટલે ગાય આવી જાય એમ.
હા, ઈ જા એક
એટલે હાઈટમ આઈટમ નો દઈ જાય. શું કઈ મજા?
ખારું મોરું થયું હોય તેને ઘેર મૂકી આવે.
હા,
વાહ રે વાહ.
આજ બપોર પછી આવી જાય છે.
હાલો હવે મારો પણ ઓર્ડર આપી ગયો મને આવ્યો. ભાઈ અહીં આખું આ હોલમાં બધું રાખ્યું છે અને બધું સિંગ તેલમાં બનાવેલ છે. અને એમાં શું કહેવાય કે પબાભાઈ જ લેવાય કે નહીં, બધું સિંગ તેલમાં છે ને આખું એમ.
બધું ઓર્ગેનિક સિંગ તેલ.
વાહ ભાઈ, ક્યાંય બાંધછોડ રાખી નથી બધું. અને બહુ સારું. આજુબાજુના ગામના એ પણ ઓર્ડર લખાવ્યો હતો. બુક અમારા ગામમાં હતી પણ બધા ઓર્ડર અમારા ગામમાં ઘણા લખાવી ગયા. ચાખવા, લોહીજવાળા, રજવાળા. અને ગૌશાળાનું સ્ટીકર છે ભાઈ, કેમ કે એના લાભાર્થી છે.
અલા અહીં સુગંધ પણ એમાં મજામાં ભાઈ, લાડવાનું પેકિંગ પણ એમ છે હો પણ. હા બાબા,
બધું ભાઈ આમાં શું છે કે માણસો માંદા ન પડે એટલે બધું વ્યવસ્થિત.
હા 100% દર વર્ષે આયોજન થાય બહુ મસ્ત, અને બધાય કાઉન્ટરે બધી વસ્તુમાં રાઈટ થતું જાય એટલે ક્યાંય એકેય ભૂલ ન થાય. ગાંઠિયા છે, ચવાણું છે, લાડવા છે, પછી ચંપાકલી ગાંઠિયા છે, ફાફડી ગાંઠિયા છે, ચક્કરપારા છે. હા દર જોઈએ અહીં છે ભાઈ. વાહ, એનું પણ પેકિંગ સારું છે હો બાબા.
પેકિંગ બધું એક નંબર છે.
જો ભાઈ આ રીતે આખું પેકિંગ, અને આ બધું કરવું બહુ અઘરું છે, કેમ કે આ રીતે આખું મસ્ત પેકિંગ,
આ બને કેટલા કુલ ટોટલ
આ રીતે દરનું પેકિંગ આખું, અને બધું આખું દરરોજ સાંજે રોજમેળ કરવું પડે, કેમ કે બધું કેટલો માલ લખાયો કેટલો નહીં.
6 કિલો 106 કિલો ટોટલ બધું આવી.
તો ભાઈ આપણો માલ આવી ગયો.
એમ કાઢો એમ નો હાલે ને.
તો ભાઈ હવે કંઈક સાતમ આઠમ જેવું દેખાય છે. તો ભાઈ સાતમ આઠમ આવી ગયું દેખાય છે. દિયા આવી છે. દિયા હાય, કેમ છે? એમ ઓ હા, કેમ આમ નિરાયતી બોલે? ઓ શરદીમાં એટલું? હા, જય શ્રી કૃષ્ણ. આવી છે જમવા બેહી ગઈ? ઓય ઓય સમજાણા, તો વાંધો નહીં. નિખિલ આવ્યો ભાઈ એને. તો હવે આ કેમ ગોળ વાળો બનશે?
ગોળ ન હોય આમ કરવાનું.
તો ઓય સમજાણો. હવે હજી એની કાર્યક્રમ ચાલુ જ છે. ચાલો હું ગામમાંથી લઈ આવ્યો છું બધું. મમ્મી હવે શું કરે? કોઈ ઓલા થેપલા સરસ મસ્ત મસ્ત ગામમાંનું શુદ્ધ સિંગ તેલમાં બધું કરેલ છે હો. હા એ માયો હાય હાય, કેમ છે? મજામાં. તારે શું ખાવું? સેવ ખાવી?
ચોકલેટ શું ખાવું?
ગાંઠિયા? શું હાલે દિયા? બાકી ભણવાનું? એ દિયા વખતે દસમામાં છે એટલે મહેનત બહુ કરે એટલે ક્યાંય આવતી જ નથી હાવ. નીચેથી મને પગમાં. તો ભાઈ હવે કંઈક આમાં દેખાય હાઈતમ આઈટમ જેવું. અને આ જો હવે તો હે ને બધા બોલતા શીખી ગયા ભાઈ. હા હા હા, તું તારે બોલ, તું તારે કઈ વાંધો નહીં. હા. અને ભાઈ જો મસ્ત મજાનું જમવાનું છે, રોટલા, શાક, ચટણી. અને ભાનાબીની બે રોટલા સોરી લીધા. હા ભાનાબેન, ભાઈ બે રોટલા સોર્યા કે તો? ઓય એવું છે. અને જો ભાઈ માયરું માયું એ તારો ટુવાલ.
હા
તમે કેમ કેટલું છો?
એમ. હાલો તો ફટાફટ જમી લઈએ હવે.
લોકો આમ આમ કરે બોલી.
હું હે ને જમવા બેસતો હતો ને તો બંસી મને બોલાવ્યો કે આ પિંડો હે ને એની કદર કરવાની છે એ કે, એટલે કઈ વાંધો નહીં, હું ત્યાં આવી પણ હું રોટલો ખાઈશ. ઓકે, એ પણ કઈ વાંધો નહીં, હું ત્યાં આવી પછી તમે ક્યાં જાઓ બધા?
તો અમે કરતા જ નથી. એવડો પીંડો મયુર.
કઈ વાંધો નહીં. તમારે જમવું નથી કે તમે બધા ખાઈ લીધું બધું ચાલુ છે?
મને ન આવવાનું.
એવું હોય કે આ લોકો ન આવે. વાહ, હાલો તો ફટાફટ જમી લઈએ અમે, બહુ ભૂખ લાગી.
હા.
હે બંસી કેવી હોશિયાર ખબર, ભાના બીન ને દોકે બેઠી ને ઠામ હાયરા હાયર છે બધું સારું. એ રસોડો સાફ કરી નાખ્યો હવે.
પછી જમવાનું
ના ના લઈ લે તું તારે રસોડો હાવ ક્લીન કરી નાખ.
અરે બધા અરે ભૈરવી બધું જવા દે, એમ ઠલવી નાખી.
હવે દેખાણું દકોનું રૂપ.
વાસણ ઉઠે બેઠા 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 બેઠા
એ વાત સાચી. સરસ, જમી લીધું એમ? વાહ, તો તારે રોકાવું હોય જવું?
જોઈએ સાંજે.
હે?
સાંજે
બધો એનો ઠોઠો છે, ત્યાં દામણો ઠોઠો છે,
તો ભાઈ જીરાપુરી કરી. હવે તો આ બધા આવ્યા એટલે પૂરું થયું, બાકી તો આમાં પૂરું થવાનું હતું નહીં.
થયા જાત, થયા જાત.
દખુન પાક થઈ જાત તું તો આજ કઈ ન હોય હો ઈરવા.
મારા થાય.
હારો થાય લે.
તો ફોન કોણ જોઈ?
કોનો ફોન જોઈ?
તું.
બાનો.
આમ જો, હું ઘડીક હું સુઈ જવા દીકરા.
તમારો. હા.
તમે ઘડીક સુઈ જાઓ, પછી આવો.
તને નીંદર આવતી હોય.
હવે ઉઠી ગઈ.
અરે અરે, નીંદરની વાત હાલે.
તો ભાઈ ઓલમોસ્ટ રસોઈ પૂરી થઈ ગઈ અને ખાસ કે અમારા ગામમાં જનતા તાવડાનું આયોજન, જનતા તાવડાનું આયોજન કર્યું હતું ગૌશાળા લાભાર્થી, અને જોરદાર એ બધું સિંગતેલમાં બનતી બનાવ્યું હતું. મેં વિડીયો આગળ મૂક્યો છે, બધા જોઈ લેજો. અને હવે આ વિડીયો એન્ડ કરી દઈએ. અત્યારે વાગ્યા છે 5. ફટાફટ લોગ એડિટ કરી અને પછી નવો ચાલુ કરી દે. કે
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલતા.
લાઈક છે, સબસ્ક્રાઈબ અને યસ, અને કાલથી આ જાય છે. એટલે લોહી છે એમ, લોહી જ જાય છે. ચાલો તો મળીએ કાલે.